ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ શાહ, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દિલીપભાઈ ચૌધરી, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, શ્રી કિશનભાઈ પટેલ, આદિજાતિ વિકાસ વિભાગના અગ્ર સચિવ સુશ્રી શાબીના હુસેન, સુરત જિલ્લાના કલેક્ટર શ્રી સૌરભ પારગી, સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, આદિજાતિ વિકાસ વિભાગના નિયામક શ્રી આશીષ કુમાર, પ્રાયોજનના વહીવટદાર શ્રી સુનિલભાઈ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની રાજ્યના સૌ આદિવાસી પરિવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના હાથે રાખડી બાંધીને તેના મંગલની કામના કરતી હોય છે. ભાઈ પણ બહેનની અને તેના સિંદૂરની રક્ષા કરવાનું વચન આ રાખડીના તાંતણે બંધાઈને આપે છે. આપણી સેનાના વીર જવાનોએ દેશની બહેનોના સિંદૂરની રક્ષા માટે ઓપરેશન સિંદૂરની સફળતાથી એ પાર પાડ્યું છે. ઓપરેશન સિંદૂરની એ સફળતા માટે દેશના સૌ જવાનો અને વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ કરોડો માતા બહેનોના કલ્યાણ, સુરક્ષા અને વિકાસ માટે દિવસ રાત કામ કરે છે. વડાપ્રધાનશ્રીએ માતા બહેનોની સુરક્ષાની સાથે સંસ્કૃતિના જતન, વિરાસતના ગૌરવ અને રાષ્ટ્રહિતને પણ એટલી જ પ્રાયોરિટી આપી છે. તેમના માર્ગદર્શન અને પ્રેરણાથી દેશભરમાં આ વર્ષે આપણે આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, સરદાર સાહેબની 150મી જન્મજયંતિ, બંધારણના અંગીકરણના 75 વર્ષ અને અટલ બિહારી વાજપેયીની જન્મ શતાબ્દી ઉજવી રહ્યા છીએ.
દેશની આઝાદી માટે અબુઆ દિશુમ અને અબુઆ રાજ, આપણો દેશ આપણો રાજ નો મંત્ર આદિવાસી યુવાનોને ભગવાન બિરસા મુંડાએ આપ્યો હતો. તેમનો જન્મ 1875માં ઝારખંડમાં એક નાના ગામડામાં થયો. પ્રાથમિક શિક્ષણ ગામની સ્કૂલમાં લઈને તેમણે વેદ, ઉપનિષદ, રામાયણ જેવા ગ્રંથોનો પણ અભ્યાસ કર્યો. નાનપણથી તેજસ્વી, અનેક કળાઓમાં નિપુણ ભગવાન બિરસા મુંડાએ અનેક કલાઓની સાથે વનસ્પતિઓની જડીબુટ્ટીનું પણ જ્ઞાન મેળવ્યું હતું. આદિવાસી સમાજના ઉત્થાન માટે અત્યંત સંવેદનશીલ એવા ભગવાન બિરસા મુંડાએ આદિવાસીઓના ગામોમાં જઈને લોકોની સેવા, સારવાર અને સમાજ સેવા કરી. તેમણે એક આશ્રમ પણ બનાવ્યો, જે ક્રાંતિનો ગઢ બની ગયો. તેમણે બિરસેઉત પંથની સ્થાપના કરી અને જનજાતિ સમાજ અને સંસ્કૃતિની રક્ષા માટે 11 બિરસાઈ દ્વારા પવિત્ર જીવન જીવવાનો, સ્વચ્છતા અપનાવવાનો અને નશા મુક્તિનો અને સ્વધર્મ અપનાવવાનો સંદેશો આપ્યો. બિરસા મુંડા આગળ જતા મહાત્મા બિરસા, ધરતી આબા ભગવાન તરીકે આદિવાસીઓ સમાજમાં ઓળખાતા થયા. અંગ્રેજ સરકારે ખાલી પડેલી જમીનોને વન અધિકાર હેઠળ રિઝર્વ કરીને 1893માં આદિવાસી સમાજને વન અધિકાર છીનવી લીધો હતો. ભગવાન બિરસા મુંડાએ અન્યાય સામે અવાજ ઉઠાવી સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરી હતી. અંગ્રેજ સરકારે આ ક્રાંતિ આંદોલન કચડી નાખીને 1895માં બિરસા મુંડાને જેલમાં નાખી દીધા. અંગ્રેજોએ એમની ગેરહાજરીમાં નવા કાયદાઓ બનાવીને આદિવાસીઓને વધુ પાંગળા બનાવી દીધા. અંગ્રેજોનો અત્યાચાર એટલી હદનો હતો કે બિરસા મુંડાના આંદોલનને આગળ વધારનાર આદિવાસીઓને ગોળીઓથી ભૂંજી નાખવામાં આવતા કે જીવતા ઝાડ ઉપર લટકાવીને ફાંસી આપી દેવાતી. 2 વર્ષ પછી, એટલે કે 1897માં જેલમાંથી છૂટીને બિરસા મુંડાએ જંગલના પહાડોમાં હજારો આદિવાસીઓની સભા કરી અને ક્રાંતિ સંઘર્ષ આગળ ધપાવવાનું એલાન કર્યું. અંગ્રેજ લશ્કર અને આદિવાસીઓ વચ્ચે ભારે સંઘર્ષ થયો અને બિરસા મુંડાને ફરી પકડી લેવામાં આવ્યા. રાંચીની જેલમાં ઈસવીસન 1900માં સ્વતંત્રતાના આ મહાનાયક, આદિવાસીઓના ભગવાનનું મૃત્યુ થયું. એટલે કે 1875થી 1900, માત્ર 25 વર્ષના ટૂંકા જીવનકાળમાં મહાન ક્રાંતિકારી, દેશભક્ત અને યુગ પુરુષ તરીકે બિરસા મુંડા આવનારી પેઢીઓને પ્રેરણા આપે એવું જીવન જીવીને અમર થઈ ગયા છે.
એમને દિવ્ય ચેતનાને હું વંદન કરું છું. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભગવાન બિરસા મુંડાના જન્મદિવસની 15મી નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરીને સમગ્ર આદિવાસી સમાજને મોટું સન્માન આપ્યું છે. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના આ 150મા વર્ષને નવેમ્બર મહિનામાં દેશભરમાં ઉજવણી કરવાનો પણ આપણો સંકલ્પ છે. આદિવાસી સમાજે આ દેશની સંસ્કૃતિ અને સ્વતંત્રતાની રક્ષા માટે સેંકડો વર્ષ સુધી ભગવાન બિરસા મુંડાની આગેવાનીમાં લડત ચલાવી હતી. ગુજરાતમાં પણ ગોવિંદ ગુરુની આગેવાનીમાં 1500 જેટલા આદિવાસીઓએ માનગઢ સંગ્રામમાં અને 1200 જેટલા આદિવાસીઓએ ગુજરાતના જલિયાવાલા બાગ એવા પાલ દઢવાવ હત્યાકાંડમાં શહીદી વહોરી હતી. આટલું મોટું યોગદાન આપનારો સમાજ આઝાદી પછી દશકો સુધી વિકાસથી વંચિત રહ્યો. જેને કોઈ ના પૂછે તેને મોદી પૂજે છે, એ વાત આદરણીય વડાપ્રધાનશ્રીએ આદિવાસીઓના સર્વગ્રાહી વિકાસની અનેક યોજનાથી સાકાર કરી છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં પાલ દઢવાવમાં વીરાંજલિ વન અને માનગઢમાં ગોવિંદ ગુરુ શહીદ વન બનાવવામાં આવ્યું છે. આદિજાતિ સમાજની આસ્થાના કેન્દ્રો એવા દેવ મોગરા, શબરીધામ, પંપા સરોવર, ઉનાઈ માતા જેવા તીર્થક્ષેત્રોના વિકાસ માટે રાજ્ય સરકારે અનેક પગલાં લીધા છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મોદી સાહેબના મંત્ર સાથે આજે રાજ્યના 14 આદિજાતિ જિલ્લાઓમાં વિકાસના અનેક કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ થયા છે. આ વિકાસ ઉત્સવમાં આજે 480 કરોડના ખર્ચે 14 જિલ્લાઓમાં 2500થી વધુ કામો મળ્યા છે. છેલ્લા 10 વર્ષમાં આદિજાતિના બાળકોના શિક્ષણ માટે રૂપિયા 4300 કરોડથી વધુની શિષ્યવૃત્તિ સરકારે આપી છે અને જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સ સ્કૂલ પણ શરૂ કરી છે. આદિવાસી સમુદાયમાં પોતાના હકથી વંચિત રહી ગયેલા અતિ પછાત જનજાતિ સમુદાયના લોકો માટે વડાપ્રધાનશ્રીએ 24,000 કરોડ રૂપિયાની પીએમ જનમન યોજના શરૂ કરાવી છે. દેશના આદિવાસી સમુદાયો સુધી વિકાસના લાભો પહોંચે તે માટે 17 મંત્રાલયના લાભ 63,000 ગામોના 5 કરોડથી વધુ જનજાતિ સમુદાયના લોકો માટે પણ જનજાતીય ગ્રામ વિકાસ યોજના કાર્યરત થઈ છે.
વન અધિકાર નિયમ હેઠળ દેશમાં 2300.81 લાખ સ્વામિત્વના લાભ અપાયા છે. આદિવાસી સમુદાયના યુવાનો ભણે અને આગળ વધે તે માટે 1 કરોડથી વધુ યુવાનોને શિષ્યવૃત્તિ આપી છે. આદિવાસી ક્ષેત્રના વિકાસ માટે એસ્પિરેશનલ જિલ્લા અને તાલુકાને 100% સ્કીમ સેચ્યુરેશન સુધી પહોંચાડવાનો અભિગમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અપનાવ્યો છે. વડાપ્રધાનશ્રીના પગલે ચાલતા આપણે પણ ગુજરાતમાં આદિજાતિ વિકાસને વેગવંતો બનાવ્યો છે. વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ 68,169 હેક્ટર વન જમીનના અધિકાર પત્ર આપવામાં આવ્યા છે. ધરતી આબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન હેઠળ 21 જિલ્લામાં 102 તાલુકા અને 4265 ગામોને વિકાસ કામોના લાભ મળ્યા છે. આદિવાસી વિસ્તારમાં medical college, road infrastructure, tribal industrial park સહિતની અદ્યતન સુવિધાઓ આપી છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલી વનબંધુ કલ્યાણ યોજનાઓ વિકાસના દ્વાર ખોલીને વનબંધુને વિશ્વબંધુ બનાવવાની તક આપી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારત નિર્માણનો સંકલ્પ કર્યો છે. આદિવાસી સમુદાયનું ઉત્થાન અને યોગદાન બંને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વના છે. તેમણે વિકસિત ભારત માટે વોકલ ફોર લોકલ એટલે કે સ્વદેશી વસ્તુઓને અપનાવવાનું આહવાન કર્યું છે. આદિવાસી કલા કસબી તો દેશ દુનિયામાં માંગ છે. હવે તો વડાપ્રધાનશ્રીએ મિલેટ માટે ફેલાવેલી જાગૃતિના કારણે મકાઈ અને રાગીની પણ માંગ વધી છે. આવનાર તહેવારોમાં આપણે વધુને વધુ સ્થાનિક ઉત્પાદનોની ખરીદી કરીને સ્વદેશીને વેગ મળે તેવી સફળ પ્રયાસ કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.